નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, હું જણાવી દઉં, હાલ અમે મેં મારા વિડીયો જર્નલિસ્ટ રવિ સિંધા પંડ્યા બ્રિજ ખાતે ઊભા છે અને પંડ્યા બ્રિજ જે છે ટ્રાફિક જામનો હોટસ્પોટ બની ગયો છે. અહીંયા આગળ રાહદારીઓ જે છે ટ્રાફિકમાં લગભગ કલાક સુધી ફસાયેલા છે, છતાં પણ ટ્રાફિક મેનેજમેન્ટ કરવા માટે અહીંયા આગળ પોલીસ દેખાતી નથી. Vadodara પોલીસ ગમે તેવા મોટા મોટા દાવા કરતી હોય કે તમામ જગ્યાઓ પર ટ્રાફિક અવેરનેસ કાર્યક્રમ ચલાવવામાં આવે છે, પણ અત્યારે મારી પાછળ આપ મારા વિડીયો જર્નલિસ્ટ રવિ આપને બતાવી રહ્યા છે કે આ પંડ્યા જે પંડ્યા બ્રિજથી લઈને અટલ બ્રિજ સુધી હાલ ટ્રાફિક જામ છે અને લગભગ હજારો ગાડીઓ અહીંયા આગળ ફસાઈ જાય છે. કલાકો કલાકો ટ્રાફિક જામ રહે છે, પણ એક પણ પોલીસ, ટ્રાફિક પોલીસ આપને દેખાતો નથી. આ એક દિવસની સમસ્યા નથી, આ વારંવારની સમસ્યા છે. આ એક દિવસની સમસ્યા નથી, આ વારંવારની સમસ્યા છે. અહીંના રાહદારી જે છે એ પછી ટુ વ્હીલર હોય કે ફોર વ્હીલરવાળા હોય, લગભગ અડધી અડધી કલાકના અંદર આ ટ્રાફિક જામની અંદર ફસાયેલા રહે છે. કેટલીક વાર અમને કોલ આવે છે કે અહીંયા આગળ તમે આવો અને લોકોને, પ્રશાસનને બતાવો કે અહીંયા આગળ જે ટ્રાફિક જામના દ્રશ્યો છે, એ આ લાંબી લાંબી જે કતારો છે, આપ જોઈ રહ્યા છો કે ટુ વ્હીલર ફોર વ્હીલરવાળા પણ જે અહીંયા આગળ ફસાય છે. અને આપણે રાહદારીઓ સાથે પણ વાત કરીશું કે લગભગ કલાક સુધી ટ્રાફિક જામ હોય છે, કેટલી તકલીફ પડે છે?
પંદર મિનિટથી ટ્રાફિકમાં છે. આવું આ ના સિસ્ટમ ના કહેવાય. બ્રિજ બનાવવાનો શું મતલબ?
હા,
તમે કહો, કોઈ મતલબ જ નહીં ને, ટાઈમ પાસ જ થઈ રહ્યો છે.
અચ્છા,
કશે જવાનું હોય, લોકો લેટ થઈ રહ્યા હોય, કોઈ ઇમરજન્સી એમ્બ્યુલન્સ આવી જશે, શું કરશે? આ ખોટી રીત છે. પૈસા કઈ જાય છે આટલા?
અટલ બ્રિજ બનાવ્યો છે એનો મતલબ નથી. લોકો કહી રહ્યા છે કે અહીંયા આગળ લોકોની સુવિધા માટે બ્રિજ બનાવવામાં આવ્યું હતું, પણ હાલ અત્યારે એ સરદ સરદરદ બની ગયો છે. જે રીતે લોકો અહીંયા આગળ ટ્રાફિક જામમાં ફસાય છે. Vadodara શહેરના આ એક વિસ્તાર નથી દર્શક મિત્રો, ઘણા બધા એવા વિસ્તાર છે કે જ્યાં આગળ ટ્રાફિકથી લોકો ઝઝૂમતા હોય, જ્યાં ટ્રાફિકથી લોકો હેરાન પરેશાન હોય. અટલાદરા હોય, દાંડિયા બજારનો જે અકોટા બ્રિજ હોય, તમે જોયું હશે કે કેટલી વાર ટ્રાફિક સમસ્યાઓના સમાચાર પણ સામે આવે છે. છતાં પણ ટ્રાફિક ડિપાર્ટમેન્ટ હોય, પોલીસ ડિપાર્ટમેન્ટ હોય, એ કોઈ પણ પ્રકારનું કાળજી નથી રાખી રહ્યા, જેના કારણે કલાકો સુધી લાઈન લાગી જાય છે, લોકો હેરાન પરેશાન થઈ જાય છે. એક રાહદારી એક મોટી વાત કરી કે એમ્બ્યુલન્સ હોય એ કદાચ અહીંયા આગળ ટ્રાફિક જામમાં ફસાઈ જાય તો અંદર જે પેશન્ટ હોય એને પણ તકલીફ પડે. તમે કયા વિસ્તારમાં છો અને તમે આ જે સમસ્યા છે, ટ્રાફિક જામની સમસ્યા છે, એનાથી પણ તમે હેરાન પરેશાન હશો દર્શક મિત્રો. તો સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી આપ કમેન્ટ કરીને જણાવજો કે અહીંયા આગળ જે ટ્રાફિકની સમસ્યા હોય છે એ કયા કયા વિસ્તારમાં હોય છે. અત્યારે તો પંડ્યા બ્રિજની આ સમસ્યા અમે બતાવી રહ્યા છે, પણ Vadodara ના ઘણા બધા એવા વિસ્તાર છે કે જ્યાં રોજ સાંજે છ, સાડા છ, સાત વાગે ટ્રાફિક સમસ્યાનું નિરાકરણ થતું નથી અને અહીંયા આગળ ટુ વ્હીલરવાળા હોય કે ફોર વ્હીલરવાળા હોય એ બધા પરેશાન થાય છે. અને જે રીતે આપ જોઈ રહ્યા છો કે હાલ લાંબી લાંબી લાઈનો લાગી છે, મારા વિડીયો જર્નલિસ્ટ આપને બતાવી રહ્યા છે આ જે નજારો છે, બસ હોય, ટુ વ્હીલર હોય કે ફોર વ્હીલર હોય, ડેલી આ એક ટ્રાફિક જામના દ્રશ્યો આપને અહીંયા આગળ દેખાતા હશે. મારી આ બાજુ બી હું રવિને કહીશ રવિને કહીશ કે આ બાજુ પણ સેમ સમસ્યા છે. આ બંને બાજુના રોડ લાખો કરોડો રૂપિયા ખર્ચીને આ અટલ બ્રિજ બનાવવામાં આવ્યું અને આ અટલ બ્રિજ લગભગ રોજનું છે. કારવાળા બી કહીને જઈ રહ્યા છે કે આ રોજનું છે, છતાં પણ આ સમસ્યાનું નિરાકરણ નથી કરવામાં આવી રહ્યું અને લોકો વારંવાર અહીંયાથી અમને ફોન કરે છે કે કૌશરભાઈ, એકવાર તમે અહીંયા આગળ આવો અને આ બતાવો કે અમે આ ટ્રાફિક જામની ટ્રાફિક જામની જે સમસ્યા છે એનાથી કેટલા હેરાન પરેશાન થઈ રહ્યા છે. હું આશા રાખું કે Vadodara શહેરના ટ્રાફિક ડિપાર્ટમેન્ટ સુધી આ અમારો મેસેજ પહોંચે અને અહીંયા આગળ કોઈ પણ એક ટ્રાફિક પોલીસ હોય કે પોલીસ જવાન હોય એને મૂકવામાં આવે તો એ ટ્રાફિક જે છે કંટ્રોલ કરવામાં આવે, કેમ કે અહીંયા એક પણ ટ્રાફિક પોલીસ મને દેખાયો નથી. પોલીસ ડિપાર્ટમેન્ટના પણ તમામ જે લોકો છે ત્યાં સુધી આ મેસેજ પહોંચે કે પ્લીઝ જે લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે આ ટ્રાફિક જામથી, જેટલું જલ્દી થાય એટલું આ સમસ્યાનું નિરાકરણ ટ્રાફિક ડિપાર્ટમેન્ટ અને પોલીસ ડિપાર્ટમેન્ટ આ લાઈવ કદાચ જો જોઈ રહ્યા હશે તો પ્લીઝ એકવાર જોજો. અને ઠંડીનું પ્રમાણ પણ વધી રહ્યું છે દર્શક મિત્રો, તો ખાસ કરીને ફોર વ્હીલરવાળાને તો એટલી ઠંડી નહીં લાગે, પણ ટુ વ્હીલર પર તમે નીકળતા હોય તો પોતાના પરિવારનું ધ્યાન રાખજો, કેમ કે આ વખતે હવામાન વિભાગ હોય કે અંબાલાલ પટેલ હોય એમને પણ કીધું છે કે આ વખતે ભૂક્કા કાઢી નાખશે એવી ઠંડી આપણા Gujarat માં પડવાની છે. તો મહેરબાની કરીને આપણા પરિવારનું ધ્યાન રાખજો અને ટુ વ્હીલર લઈને નીકળતા હોય તો પ્લીઝ જાકેટ, ટોપી અને નાના બાળકોને પણ સ્વેટર પહેરાવજો, કેમ કે ઠંડીનું પ્રમાણ પણ વધી રહ્યું છે. આ એક નાની અપીલ સ્પાર્ક ટુડે ન્યૂઝ તરફથી હું કરી રહ્યો છું, તો પ્લીઝ આપનું અને આપના પરિવારનું ધ્યાન રાખજો અને અમારી ચેનલને ફેસબુક પર લાઇક ના કરી હોય તો લાઇક કરી લેજો, ફોલો કરી લેજો.
ઇન્સ્ટાગ્રામની અંદર આપે લાઇક ના કરી હોય અને ફોલો ના કરી હોય તો પ્લીઝ ફોલો કરજો અને અમારું જે યુટ્યુબ ચેનલ છે એને પણ સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોન જરૂરથી વગાડજો. તમામ લોકોનો દિલથી આભાર માનું છું. દર્શક મિત્રો, આપ જે લાઈવમાં જોડાયા અને કમેન્ટના માધ્યમથી આપ પણ જણાવજો કે આ ટ્રાફિક સમસ્યા એક દિવસની નથી. લોકો અહીંયા કારી ગાડી ચલાવીને જઈ રહ્યા છે ને, એ લોકો પણ કહી રહ્યા છે કે આ રોજનું છે. તો આ રોજ આવું ના થાય અને ટ્રાફિક ડિપાર્ટમેન્ટ અને પોલીસ ડિપાર્ટમેન્ટ આ ટ્રાફિક સમસ્યાથી જેટલું જલ્દી થાય. લોકો કંટાળી ગયા છે, લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. વિડીયો જર્નલિસ્ટ રવિ સિંધા સાથે હું કૌશલ, Spark Today News માટે.